સુવર્ણપુર નગરીમાં અભયસેન નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો. નગરની સમૃદ્ધિનો પાર નહીં. રાજાની ગુણિયલ, સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણીનું નામ અનંગસેના હતું. રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી. ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી, પણ રાજાએ કદી વાત સાંભળતો નહીં. એક દિવસની વાત છે, રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ. તેથી રાણીએ તરત જ દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે તે સ્ત્રીઓ ટોળે મળીને શું કરે છે, કયા દેવીની પૂજા કરે છે તે જાણી લાવ. દાસી તો દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે આ શું કરો છો? ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે અમે મા દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના 10 તાર લઈ 10 ગાંઠ વાળવાની, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવાના. ત્યારબાદ ક્યારે વ્રત કરવાનું, કેવી રીતે કરવાનું, સર્વે વિગતવાર વ્રતની માહિતી આપી. દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી. ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ અને મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. એણે રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી કે આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે, મારે તો ઘણી સાહેબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, તો પછી આ વ્રત કરવાની જરૂર શું છે? રાજાના આવા અભિમાન ભર્યા વચન સાંભળી રાણીનું તો દિલ દુભાયું. એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ કરવા છતાં અભિમાની રાજા એકનો બે થશે નહીં. રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું. તેથી દશામાના ક્રોધનો પાર રહ્યો નહીં. બીજે જ દિવસે પડોશી રાજા લશ્કર સાથે ચડી આવ્યો અને આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો અને જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈ જંગલના રસ્તે ભાગી ગયો. રાણી અનંગસેનમાં મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલ દશામાના વ્રતના અપમાનથી આજે આપણી આ દશા થઈ છે. ઘોર જંગલમાં રાજા રાણી ચાલ્યા જાય છે. દુઃખ થાકનો પાર નથી. કુંવરો તરસ્યા છે અને એટલામાં એક વાવ આવે છે. રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યો તો દશામાએ અદ્રશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા. કુંવરોને અદ્રશ્ય થઈ ગયેલા જોઈ રાજા રાણી વિલાપ કરવા લાગ્યા. રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાનો કોપ છે. એ રાણીએ આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા છે, હવે એ જ આપણને પાછા આપશે. રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો અને હવે થાકના લીધે બંનેથી ચલાતું પણ નથી. રસ્તામાં એક વાડી આવે છે. રાજાને થયું કે હાશ, બે ઘડી વિસામો તો મળશે. પણ રાજાએ વાડીમાં જેવો પગ મૂક્યા તો ખીલેલા ફૂલો કરમાઈ ગયા.
વાડીનો માળી પણ વિચાર કરવા લાગ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે. તેથી માળી લાકડી લઈને રાજા રાણીને મારવા દોડ્યો. રાજા રાણી ત્યાંથી માંડ માંડ બચીને ભાગ્યા અને જીવનથી હતાશ થઈ ગયેલા જેવી તેવી હાલતમાં એક નગરમાં આવી પહોંચ્યા. એ નગર રાજાની બહેનનું હતું. રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે. એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે. બહેને પોતાના ભાઈને એક ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાંકળી પણ મૂકી. સોનાની ગાગર પિત્તળની બની ગઈ, સુખડી ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળીના બદલે ફૂફાડા મારતો કાળો નાગ નીકળ્યો. રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે, નક્કી આ પણ દશામાના કોપને કારણે જ થયું છે. આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં જ દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલ્યો. ચાલતા ચાલતા એક નદી આવી. નદીના કાંઠે ચીબડાની વાડી છે. રાજા બે હાથ જોડીને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ, 7 દિવસના ભૂખ્યા છીએ, દયા કરીને એક ચીબડું આપ. ખેડૂતે દયા કરીને એક ચીબડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીબડું ખાશું અને ભૂખ મટાડશું. પૂર્વે બન્યું એવું કે ગામના રાજાનો કુંવર 2 દિવસ પહેલા રિસાઈને ભાગી ગયો હતો અને તેનો એક સિપાઈ કુંવરની શોધમાં નીકળ્યો હતો. દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું એ કુંવરનું માથું બની ગયું અને એ માથા પર સિપાહીની નજર પડતા રાજાને પકડી લઈ તેને નગરમાં લઈ ગયા. નગરના રાજાને બધી વાત કરી અને રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળકોટડીમાં હુકમ કરી બંદીખાનામાં નાખી દીધો. રાજા વગર વાકે કેદ થયો. તેથી રાણી અનંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈ આવતી, વેચીને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરે. આમ દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનાની અમાસ આવી એટલે તે અમાસના દિવસે રાણીએ દશામાના વ્રત શરૂ કર્યા. દશામા વ્રતના દસે દિવસ નકરડા ઉપવાસ કરી માની ભક્તિ કરી. રાણી અનંગસેનાની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ શમી ગયો. માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારો પતિ પાછો મળશે. અને એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈ આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે. તારો કુંવર તો તેના મોસાળમાં લીલા લેર કરે છે અને કાલ સવારે પાછો આવી જશે.
સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવ્યો અને રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માગી. એટલું જ નહીં પણ ખૂબ ધન પણ આપ્યું. રાજા રાણી સુવર્ણપુર આવવા નીકળ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું. રાજાને પેલી ગાગર સોનાની બની ગઈ હતી. ગાગરમાં સોનાની સાંકળ અને સુખડી હતી અને એટલામાં બહેન પણ આવી. આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘેર લઈ ગઈ. 2 દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં ફરી તે વાવ આવી. જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને બેઠા છે. બંને કુંવરો પણ ત્યાં બેઠા છે અને રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા. દશામાએ તેના અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું કે રાજા, તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું, તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી, પણ હવે તારો ગર્વ ગળી ગયો છે. વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે, તેથી હું પ્રસન્ન થઈ છું. તારું રાજ તને પાછું મળી જશે. મા મા કરતો રાજા અભયસેન દશામાના પગમાં આડોટી બોલ્યો કે માં, હે દયાળી, કળિયુગમાં તમારી કસોટીમાંથી કોઈ પાર ઉતરી શકશે નહીં, માટે આવો કોપ કદી કરશો નહીં. દશામાં મીઠા સ્વરમાં બોલ્યા કે તારી વાત કબૂલ કરું છું. કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સદાય સારી રહેશે. અને આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા અને અભયસેનના સેનાપતિ પડોશી રાજાને હરાવીને રાજ પાછું મેળવ્યું અને રાજા રાણી ફરીથી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. અને હવે તો રાજા અને રાણી બંને આ દશામાનું વ્રત કરે છે, દશામાની સેવા પૂજા કરે છે. હે દશામાં, તમે જેવા રાજા રાણીને ફળ્યા એવું જ તમારું વ્રત કરનાર, વાર્તા સાંભળનાર, કથા વાંચનાર, સાંભળનાર, આ વિડીયો જોનાર, સાંભળનાર સર્વે કોઈને ફળજો. બોલીએ દશા માત કી જય.